તાજેતરમાં આઝાદનગર પોલીસ સ્ટેશન, ધુલે (મહારાષ્ટ્ર) વિસ્તારમાં થયેલ ઘરફોડી ચોરીના વણશોધાયેલ ગુનાના આરોપી તથા રોકડ મુદ્દામાલ સાથે શોધી કાઢતી સુરત શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિસા શ્રી જેટી સોનારા સાહેબનાઓએ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જે અંતર્ગત police inspector Shri જેસી જાદવ, ગોડાદરા પોલીસ સ્ટેશન નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ ગોડાદરા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડ નાઓને સાથે અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સુરેશભાઈ દામોદરભાઈ તથા સંદીપભાઈ મચ્છિદ્રભાઈ નાઓને સંયુક્ત બાતમી મળેલ કે મિનાજ મોહમ્મદ રમઝાન અંસારી નામનો ઈસમ પટેલનગર બ્રિજ નીચે ઊભો છે, જેણે મહારાષ્ટ્ર ધુલે ખાતે ઘરફોડ ચોરી કરેલ છે. જેણે શરીરે કોફી કલરનું આખી બાયનો શર્ટ તથા કાળા કલરનું જીન્સનું પેન્ટ પહેરેલ છે. જેથી સર્વેલન્સ સ્ટાફની ટીમ દ્વારા બાતમી હકીકતવાળી જગ્યા પર જઈ આરોપી મિનાજ મોહમ્મદ રમઝાન અંસારી, ઉંમર વર્ષ પચીસ, ધંધો ટ્રક ક્લીનર, રહેઠાણ તિરંગા ચોક, એંસી ફૂટ રોડ, નટરાજ ટોકીઝ પાસે, ધુલે (મહારાષ્ટ્ર) નાઓને પકડી પાડેલ, જેની અંગ ઝડતીમાંથી રોકડા રૂપિયા વીસ હજાર મળી આવેલ. જે બાબતે પૂછપરછ કરતા મહારાષ્ટ્રના ધુલે ખાતેના આઝાદનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ તેના રૂપિયા છે. સદર બાબતે આઝાદનગર પોલીસ સ્ટેશન ખાતે ખરાઈ કરતા ઇપીકો કલમ ચારસો સત્તાવન, ત્રણસો એંશી મુજબનો અનડી અનડિટેક્ટ ગુનો દાખલ કર્યો છે. જેથી સાદર ઇસમને ચોરીમાં ગયેલ રૂપિયા વીસ હજાર સાથે પકડી પાડી સીઆરપીસી કલમ એકતાલીસ ડી મુજબની કાયદેસરની કાર્યવાહી કરી આઝાદનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવા તજવીજ કરવામાં આવેલ છે. આમ આંતરરાજ્ય ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢવામાં આવેલ છે. સદર ઇસમ બાબતે આઈસીઆઈએસ પોર્ટલ પર ગુનાહિત ઇતિહાસ ચેક કરતા મહારાષ્ટ્ર ખાતે અગાઉ પણ ઘરફોડ ચોરીમાં પકડાયેલાનું જણાઈ આવેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.